એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. Welcome back to my new blog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને હું પણ માતાજીની કૃપાથી મજામાં જ છું. અને આજે મને સવાર સવારમાં આસ્થા જો અગરબત્તી ડજાડી, તો એને રોજ મંદિરમાં આવવું હોય મારી જોડે અને અગરબત્તી કરે, તો આજે મને ડજાડી દીધી અહીંયા ગાડી અને મને ડજાડીને એ જ પોતે રડે છે. તો જોવા આવી છે કે મમ્મીને શું થયું તે. તો ચાલો હવે હું લગભગ સાડા દસના સવા દસ થયા છે અને કામ કરવા આવી ગયા છે, તો એમને ચા નાસ્તો કરાવી દઉં ને પછી જમવાનું બનાવું. તો અત્યારની તૈયારી કરું ને તો પછી એક વાગે બની રહે, એટલે આસ્થાને પાછું વચ્ચે ટાઈમ આપવો પડે મારે. હા ને આસ્થા? આસ્થા ક્યાં ડજ્જુ કરાય મમ્માને? અહીંયા ગાડી. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મમ્મી રોટલા બનાવે છે અને હું મમ્મીને પૂછી લઉં કે બપોરે શું બનાવવાનું છે, એટલે પછી તૈયારી કરી દઉં અને એની પહેલાં ચા નાસ્તો કરાવી દઉં. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. ચા મારી બની ગઈ છે, હવે ઉપર આપી આવું. કેવું મસ્ત ખુલ્લું દેખાય છે ને. પપ્પાએ જગ પણ રસ્તામાં જ મૂક્યો. લે ભાઈ આ ચા લઈને. ના, મેં બધા અહીં છે એવું જાણે.
અરે ના
તો અડધા નીચે છે એવું કે ભાઈઓ. તો ભૈયાનું નામ મને ખબર નહીં એટલે ભાઈઓ જ કહું છું હું. આસ્થા મારી કુક આસ્થા હોતી છે. કુક હમણાં પડી જશે. આવી ગઈ. ક્યાં જાય છે? બિલાડીની જેમ ચડે છે, આમ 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 કર. ક્યાં જાય છે? હે, ચાલો હવે આજે કઢી ખીચડી બનાવવાનો પ્રોગ્રામ છે, એટલે શાંતિથી બનાવું. બાર વાગે બનાવીશ એટલે ગરમ ગરમ ખાઈ લેશે. તો ગાઈસ બપોર થઈ ગઈ છે, હવે હું જલ્દી જલ્દી જમવાનું બનાવી દઉં. તો કઢી લીમડાનું પાન તોડવા આવી છું, કે કઢી પણ બનાવવાની છે અને ખીચડી પણ બનાવવાની છે, એટલે તો ઉપર ચડું. તો નવા રોપા આવ્યા છે નીચે, પણ પાન છે ને બહુ સારા નથી, એટલે મારી બેનનો હું ફોન આવે છે. આ જ ટાઈમે એ લોકો ફ્રી હોય ને અને આ જ ટાઈમે મારે કામ હોય. આજકાલ મારું કામ એટલું વધી ગયું છે ને, ફ્રી નહીં થતી, એટલે એ લોકો એવું કહે કે તું ફોન જ નહીં કરતી. પણ મારું કામ મને ખબર, આખો દિવસ મારું કામ નહીં પતતું. માંડ દિવસમાં બે પાંચ દસ મિનિટ આરામ કરવાનો મળે, તેમાં પણ આસ્થા જોડે હોય તો એ લોકોની આજકાલ એ જ ફરિયાદ હોય કે ફોન નહીં કરતી, ફોન નહીં કરતી. તો મમ્મી ગયા છે છાશ લેવા આપવા ગયા છે છે પણ મમ્મી કહે કે આટલું ના થાય, એટલે મેં કીધું સારું લેવા મોકલો. તો નજીકના ગામમાં મળે છે, ત્યાં કાકાનો છોકરો જાય છે. તો ચાલો હવે ફોન કરી જવું, હું કે તે પૂછી લઉં, પછી જલ્દી જલ્દી મૂકી દઉં, કેમ કે મારે જમવાનું બનાવવાનું છે. તો ગાઈસ બપોર થઈ ગઈ છે અને જીજા લોકો જમવા બેઠા છે. તે ખાઈ લીધું? સારું. તો જમવા બેઠા તેટલી વાર હું અહીં બેસું અને પછી કંઈ જોવે એમને. આમ તો મેં આપી આવી છું, તો થોડી વાર રહીને પછી જઈને પૂછી આવું. હમ આજ તો મારી ઊંઘી ગઈ છે. તો રાણી મોબાઈલ દેખે. હા, પછી ખાઈશ હું. ફુવા લોકોને તો ખાઈ લેવા દે. તો બપોરે એટલી ગરમી લાગે છે ને, એકદમ ગરમી, અને સવારમાં કામ કરવાના ટાઈમે બહુ ઠંડી લાગે છે. તો એવું થાય, સવારમાં ઠંડી ને બપોરે ગરમી. તો સવારમાં બી થોડી ગરમી હોત ને તો મને કપડાં ધોવામાં ઠંડી ના લાગતી. તો આવવાની જ છે હવે ગરમી, એટલે પછી ગરમી અઘરી લાગશે. તો ચાલો હવે બેસું થોડી વાર, પછી જોઈએ આવું પાછળ. ગાઈસ બે વાગી ગયા છે ને ફાઇનલી મને જમવાનો ટાઈમ મળી ગયો છે. તો કઢી મારી પતી ગઈ, તો મારે હવે ખીચડી ખાવી પડશે, પણ વાંધો નહીં, મેં તો ખાઈ લઉં જે હોય તે. તો ચાલો હવે ખાઈ લઉં અને પછી થોડી વાર આરામ કરી લઉં, પછી મળીશું આપણે. ગાઈસ પિંકી બેન આવ્યા છે અને આસ્થા માટે જલેબી લાવ્યા. તો આસ્થાને ભાવે ને એટલે લાવ્યા છે. લે આસ્થા મારી હમણાં જ જાગી છે, હવે એને માથામાં તેલ નાખી આપું અને પછી રમતી થઈ જાય. હે ને આસ્થા, કોઈ જોડે રમવા જાય જાય છે? ચાલ ચાલ ચાલ, તારે બાય બાય કર દો, બાય. સીવ કર દો, સી you, C U તો કરો. નહીં કરતી? હા, પિંકી બેન અને નાનું આવ્યા છે અને જીજુ લોકો નથી આવ્યા. હા નહીં, ચાલો તારે ચાલ મૂકવા આવું, ચાલ મૂકવા આવું, ચાલ મૂકવા આવું ફોઈ જોડે. હે તમે ઊંઘી રહી હતી પણ આવ્યા ને એટલે પછી ઊભી થઈ અને થોડી વારમાં તો આસ્થા પણ જાગી ગઈ. એટલે હવે છે ને આસ્થાને થોડી વાર બહાર પટાવું ને પછી પિંકી બેનને સોંપી દઉં. હા ને ફિયા જોડે રમવાની ને. ચાલ તારે મૂકવા આવું. હવે ચાર વાગી ગયા છે એટલે ચા બનાવવાનો ટાઈમ થઈ ગયો. વાસણ મારા બહાર જ છે, તો પહેલાં સ્ટેન્ડ એકદમ ક્લીન કરવાનું છે ને પછી વાસણ ગોઠવવાના છે. અને પિંકીબેન ગયા છે શાકભાજી તોડવા ખેતર, તો આજે હું નહીં ગઈ કેમ કે મારી કેપેસિટી એટલી નથી કે હું જાઉં, એટલે મેં કીધું નહીં કે મેં બી આવું એવું. તો અહીંયા પણ આમને ચા કરાવવાનો હોય એટલે નહીં ગઈ હું. મને છે ને આમ આદત પડેલી છે, મેં મારો વિડીયો એડિટ કરું ને ત્યારે મને આમ થાય કે વધારે પડતી જ મોં સાફ કર્યા કરું છું. તો મને છે ને નાક પર પરસેવો થાય ને તો મને બિલકુલ પણ નહીં ગમતું, એટલે મને આમ જ હાથ થયા કરે. તો થોડું એડજસ્ટ કરી લેજો, ટેવ છે મને પહેલેથી એટલે એવો જ હાથ જતો રહે. મેં ટ્રાય કરું કે એવું ના કરું પણ આદત હોય ને તો એકદમ ના સુધરે. તો ચાલો હવે ચા બનાવી દઈએ, પછી બીજું બધું કામ સ્ટાર્ટ કરીએ.
આવ સાક્ષી હે કે
હા બાય કર દે.
લીધું લી આસ્થાને એને કઈ લઈ આ.
એના કાકાએ લઈ આવી. બાય બાય. જય નાનુ ભાઈ, જય
જય માતાજી.
બોલો.
જય માતાજી.
બાય બાય, પાછો આવજે કાલે તાર પપ્પા જોડે. ચાલો ગાઈસ, કાકા લોકો જતા રહ્યા છે તો ઉપર ફરતા આવે. તો એક બાજુ મારું જમવાનું બને છે ને થોડો ટાઈમ મળે તો ફરી લેવાનું. મમ્મી શાક તોડવા ગયા છે વાડામાં. હવે બે ત્રણ દિવસમાં છે ને આગળનો સ્લેબ ભરાઈ જશે. હા જો અહીં બધી તૈયારી થઈ ગઈ છે. ટેકા મૂક્યા છે જો. તો આગળનું છે ને એ પહેલાં ભરવાના છે અને આ સાઈડ પછી કરશે. તો હજુ પપ્પા ઉપર નથી આવ્યા, પપ્પા આવશે પાણી છાંટવા, પણ ખેતર ગયા છે મોટર બંધ કરવા. તમને બતાવું આગળથી કેવું કામ કર્યું છે. આવું કંઈ છે.
પાણી પણ આવ્યું છે, મારે વાસણ પણ ધોવાના, તો આજે થોડું મોડું થઈ ગયું. પિંકી બેન લોકો આવ્યા હતા ને, નાનું ને એમ હા મેગી બનાવી હતી, તો મેગી ખાવા બેસી ગઈ હું એમની જોડે, એટલે પછી થોડું મોડું થઈ ગયું છે. પણ કંઈ વાંધો નહીં, જલ્દી જલ્દી બનાવી દઈશ. અને મસ્ત સનસેટ થાય છે, જોઈ શકો છો તમે. થોડા ઝાડવા આગળ આવી જાય છે, બાકી મસ્ત સનસેટ દેખાય અહીંથી. તો મારી મિતિક્ષાની સાયકલ તો અરે રે, મેં તો ભૂલી જ ગઈ હતી, અહીં તાપમાં પડી રહી છે. જો છોકરીની નવી જ સાયકલ છે, એ વધારે વાપરી નહીં. અને તો ગઈકાલે ગઈકાલે ક્યાં આવતીકાલે ઝાડુની રજા આવશે ને, તો પછી એમને નીચે ઉચકી આવવા કહીશ. તો ચાલો હવે પાછા નીચે જઈએ, મારે વિડીયો પણ હજુ અપલોડ નહીં થયો બોલો. તો નીચે કોઈક વાર એવું થાય નેટવર્ક નહીં આવતો. તો આજ મારી કાકાને ત્યાં રમવા ગઈ હતી, પણ દાદાને જોઈને આવે છે હવે દાદા જોડે પાછળ પાછળ. તો ચાલો હવે વાસણ ધોઈ કાઢું નીચે જઈને, ને પછી સાથે સાથે જમવાનું પણ બનાવી દઉં. રાતના સાડા આઠ જેવા થયા છે અને આસ્થા મારી ધમાચકડી કરે છે, તો એને ખવડાવ્યું નહીં, હજુ બાકી છે. તો થોડી વાર રહીને એને ખવડાવું. તો ભાજી તોડતા હતા સુવાની, એટલે ત્યાંથી એને રૂમમાં લાવી છું. હવે આમ તેમ રમશે ને પછી થાકે એટલે એને ખવડાવી દઉં ને પછી સુવડાવી દઉં. હા ને આસ્થા? હા ને ના પાડે, બાય બાય કરે છે આસ્થા. હા ને આસ્થા બાય કરે છે. મમ્મી પપ્પાને મીતુ પાછળ બેઠા છે વાડામાં. એમને તો ઘરમાં બહુ ગરમી લાગે છે, એટલે તો ઊંઘવાના ટાઈમે જ અંદર આવે, કાં તો પપ્પા આવે ને સમાચાર જોવા તો મમ્મી આવે પાછળ પાછળ. હમ તો ગાઈસ, રાતના સાડા નવ થઈ ગયા છે અને જમીને છોકરીઓ મારી બંને સૂઈ ગઈ છે. ઝાડુની નાઈટ છે એટલે હવે લગભગ આવતીકાલે જ આવશે. તો આજે ખાધું છે તુવેરનું શાક ભાત અને મારે બનાવવાનું હતું સરગવાની સિંગ, જે પિંકીબેન મને આપી ગયા હતા, ખેતરથી તોડી આવ્યા હતા, તો એમને ખબર છે મને ભાવે છે એટલે મને આપી ગયા હતા. તો એ બનાવવાનો પ્લાન હતો, પણ નાસ્તા એ બનાવવા ના દીધું મને, એટલે પછી શાક જ ખાઈ લીધું. અને હવે આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.